હા, અહીંયા જોવો ને પણ તમે. અમારા બોટાદથી આવી ગયા છે ભાઈ મહેમાન.
Makar Sankranti.
વાહ ભાઈ વાહ, હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ ભાઈ બધાને. અમારા ભાઈ જો આવી ગયા છે અમારા બનેવીની બધા, અને જો બધા આવી ગયા. યુટ્યુબ ફેમિલી, કેમ છો બધા? મજામાં મજામાં તો છો ભાઈ? આપણે પણ મજામાં છીએ. તો જય માતાજી, જય દ્વારકાધીશ. તો આજે તો ભાઈ છે ઉત્તરાયણ, 14 તારીખ અને ઉત્તરાયણ છે ભાઈ. તો બધાને હેપી ઉત્તરાયણ, હેપી કેક અને મારા અને મારા પરિવાર તરફથી બધાને હેપી ઉત્તરાયણ. તો ચાલો આજે બ્લોગ ચાલુ કરી દીધો છે. તો અત્યારે સવારમાં તો કમ્પ્લીટ થઈ ગયા છે તૈયાર, અને અત્યારે મેડમ છે હજુ તૈયાર થવામાં ચાલુ છે. તો ચાલો વિડીયો એન્ડ સુધી બન્યા રહેજો. તો સુધી તમને ધાબુ બતાવી દઉં છું ઉપર અને પતંગો મારા ગામની અંદર કેવી ઉડે છે બતાવી દઉં છું. તો અત્યારે મેડમ થાય છે તૈયાર, એટલે થોડીક વાર પછી આવે છે, એન્ટ્રી પાડી દે. તો ચાલો વિડીયોમાં કન્ટિન્યુ બનાવી દઈએ. અત્યારે તમને ધાબુ બતાવવાનું છે, તો ચાલો બતાવી દઈએ ધાબુ. છે મસ્ત મજાનો ને પતંગ જડે છે ભાઈ જોરદાર. તો હવે પતંગો છે ભાઈ જોરદાર. તો ચાલો કન્ટિન્યુ બન્યા રહેજો ભાઈ, હજુ તો નીચે જવાનું છે. અને અમારા શું હે બેન, જો શું કરો બેન? પતંગ ઉડાડો, મજા આવે? હે, હા, મજા આવે, મજા આવે બહુ. વાહ ભાઈ વાહ. અમારા નીલુબેન જો કેટલી પતંગો લાયા બેન? કેટલીક પતંગ? હે, 40 પતંગો. તો ભાઈ 40 પતંગો લાયા છે અને અમારા ભાઈ ઉડાડે છે પતંગ ભાઈ. તો જો હા, અહીંયા જોવો ને પણ તમે તો જો ભાઈ, બસ ક્લાસ બધા પતંગો ચડાવે છે અહીંયા અમારા ધાબા ઉપર. અને અમારા ખાસ બની આવી ગયા છે ભાઈ બોટાદથી. શું કહો તમે? અમારા બોટાદથી આવી ગયા છે ભાઈ મહેમાન.
Makar Sankranti.
વાહ ભાઈ વાહ, હેપી ઉતરાયણ, હેપી ઉતરાયણ ભાઈ બધાને. અમારા ભાઈ જો આવી ગયા છે અમારા બનેવીની બધા. અને જો બધા આવી ગયા છે વાડીએથી અમારા ભાઈ ભાઈ બીન અમારા બોન હોય તો આવી ગયા છે ભાઈ. જો આ અમારા બોન છે, એ બધાને પતંગો પકડી પકડીને બેઠા છે. એટલે હે ને બધા છે ને એ પતંગો હાસવા આ બોન બેઠા છે અમારે એક. એટલે હે ને પતંગો ઉડી ન જાય પવન એટલે. અને આ જો કારીગરો અહીંયા પતંગો પકડીને ઉડાડે છે. અમારા નીલુબેન, અમારા જુઈબેન ને વારો જ નહીં થાય પતંગો. કે ભાઈ, હે જુઈબેન, પતંગ નથી ઉડાડો ની? હે ચાલો ભાઈ, ચડાવો પતંગ, પતંગ ચડાવો કઈક હવે. માવ નથી ખાતા. બધા બે ગયા છે ભાઈ લાગઠ માણસો ચડાવે છે પતંગો પતંગો બધું કમ્પ્લીટ.
હેલો યુટ્યુબ ફેમિલી, આજે છે ખેર, તો આવ્યા છીએ બેનપણીના ઘેરે. જો સરસ મજાનો નાસ્તો કર્યો છે. તો ચીક્કી છે, પછી તલપાક છે અને ચેવડો છે. તો હાલો બધાય ખીર કરવા. જો બધાય નાસ્તો કરે છે. અમારે
હાલો બધા નાસ્તો કરવા.
જો અમારે કુપુ ની બધા, કુપુ હોઠે શું થયું છે? હે કુપુ? જો બધા અહીંયા બેઠે.
ચાલો બધા નાસ્તો કરવા.
હાલો બધાય નાસ્તો કરવા. જો આ છે અમારા ભાણિયા ભાઈ હર્ષિત, પતંગ ઉડાડે છો? હે હર્ષિત?
તો મહેમાન ભાઈ ચા પીવે છે મારા પક્કાભાઈ ના ઘરે. જો ભાઈ.
બનાવી મારો.